લાલા, મજા?
અરે મગના, થાકી ગયો યાર ચાલી ચાલીને હવે તો.
કેમ, શું થયું?
આ યાર રોજ એટલું ચાલવું પડે ને, થાકી જઈએ યાર, કંટાળી ગયો. હવે કંઈક સેટિંગ થયો બાઈક બીજાનું.
ગાડી લઈ લે.
ગાડીના તો પૈસા, બાઈક ના પૈસા નથી ને ગાડી લઈ લે, ક્યાંથી લાવી?
કોને તારે બાઈક લેવું?
બાઈક લેવું ને મારે.
કેવું લેવું?
કઈ નહીં, આપણે આ ચાલવું ના પડે ને એવું જોઈએ.
એને હું અપાઈ દઉં તને એક બાઈક.
પૈસા ક્યાં છે યાર?
પૈસા શું કરવા, આપણા ગામમાં કરશન દલાલ છે ને,
કરશન દલાલ ક્યાં આપે છે ઉધારીમાં?
એ શું નહીં આપે? હું કું એમ સેટ કરવાનું, તમને હું સેટ બનાવું, હું કું એમ બોલવાનું, એટલે એ શું નહીં આપે, બધા આપે, સો ટકા આપે.
હા હા, પાક્કું મળી જશે?
ની શું મળે?
પાક્કું?
અરે બધાનું બુશ મારી નાખા, એનું શું હોય?
હાલો તો હાલો જઈએ.
સારું છે ને એનું બુશ સો ટકા સારું.
સો ટકા સો ટકા. આપણે તો બાઈક જોઈએ, બાઈક મળવું જોઈએ, બાઈક મળવું જોઈએ.
કઈ નહીં યાર, હું એક જુગાડ લગાવું છું.
હા,
ચેકબુક છે તારી?
ચેકબુક તો ક્યાં ખાતું નથી ને બેંકમાં, ખાતું નથી.
ખાતું નથી. લે ખીચામાં ઘાલ.
ઓહ, આને ચેકબુક કહેવાય?
ચેકબુક કહેવાય. અંદરથી એક પંતુ ફાડે, સાઈન કરીને એક પંતુ ફાડે, હું ક્યાં હું કહું ને ત્યારે એને આપી દેવાનું.
હા હા, ઘાલ દીધી. હા હા, ઓકે, પાક્કું. બાઈક મળી જાય?
ચાલ, અરે બધું મળે, તું ચાલ ને.
બાઈક મળી જાય? હા, ચાલો ચાલો.
ચાલ, તું કઈ બોલતો નહીં, બાઈક સારું જોજે.
હા, એવું છે?
હે હા, હારામ હારું લાગે ને વ્યવસ્થિત એ બાઈક લેજે.
મોંઘા બાઈક? હા, મોંઘું લઈએ, મોંઘું મોંઘું.
મોંઘું ભલે રહ્યું, આપણે ક્યાં પૈસા આપવા છે.
હા હા, ચાલો ચાલો. બસ,
જો બાઈક તો બહુ બધા પડ્યા છે, હારા હારા પડ્યા છે.
બાઈક તો હારા હારા છે.
શું કરશન દલાલ, કેમ છો?
આવો આવો મગનભાઈ, આવો આવો.
મજા?
ઓ લાલાભાઈ, કેમ છો?
કેમ છો, મજામાં?
શેઠ આયા છે, આજે જ આયા છે બહારથી.
આવો, બહારથી આયા હે?
ઓવે શેઠ બ્યો.
બે બે છે.
કરશનભાઈ, શેઠ આજ બહારથી આયા છે.
બોલો બોલો.
શેઠને ગામમાં ફરવા માટે તકલીફ પડે છે, તો શેઠને એક સારું બાઈક જોઈએ છે.
હા હા, બાઈક તો આપી દે ને. આપડા કેટલા બધા બાઈક પડ્યા છે.
તો એક પછી શેઠ પસંદ કરો તો પછી આપણે વાત કરી લઈએ.
તમારા બજેટ કેટલું હશે?
બજેટ ની ક્યાં વાંધો છે, આપણે પૈસે કોઈ વાંધો નહીં.
એવું એમ?
પૈસાનું ટેન્શન નથી, શેઠ પૈસા વાળા છે,
પૈસે ટકે
હા હા,
બાઈક સારું હોવું જોઈએ.
એવું એમ.
હા
એમ ગામમાં ફરીએ તો લાગવું જોઈએ કે બાઈક લઈને ફરે છે.
ના ના, બાઈક તો આપણામાં એક થી એક મસ્ત ક્વોલિટીના બાઈક તો છે.
પૈસા તમને જેટલા જોઈએ એટલા મળશે.
હા હા, તો જોઈ લો, મારા માણસને બોલાવું.
હા,
રાજુ, અહીંયા અહીંયા.
બોલો ને શેઠ.
હા, શેઠને બાઈક બતાવી દે. આપણા પેલા એક તો પેલું બતાવી દેજે, હમણાં નવું આવ્યું ને, અને એક આ પેલું બતાવી દેજે.
હા હા,
હમણાં બીજા બે ત્રણ આયા ને, એ બધા બાઈક બતાવી દે. શેઠને કયું સારું લાગે પછી વાત કરીએ, બરોબર શેઠ?
જોઈ લઈએ ને
હા, જોઈ
ચાલો જોઈ લઈએ,
શેઠ.
લો તમે.
ચાલો જોઈ લઈએ,
ચાલો
હા.
ચાલો શેઠ, આપણે જોઈએ.
ચાલો સારું બાઈક જોઈ લઈએ.
જો શેઠ, આ છે ને, આ પંદર હજારનું છે, આ વીસ હજાર છે, અને એનાથી સારું જોઈએ ને તો આ પચાસ હજાર.
શું કે રાજુ? હા શેઠ. હા હા હા, આ પચાસ હજારનું.
આ પચાસ હજારમાં.
શું વાત કરો, કેવું લાગે છે?
સારું છે, ચાલે ચાલે ચાલે.
સારું છે, ચાલે, કરાવી દઈએ.
હા, આજ લઈ લઈએ, ચાલો.
હા લઈ લઈએ. ચાલો તો શેઠને કહી દો આ પસંદ આવ્યું છે.
હા શેઠ, હાથે વાત કર દો.
હે
એ પચાસ હજાર વાળું પોતાને પસંદ આવી ગયું છે.
એવું એમ?
હા
તો પેલું પેશન પ્રો ગમી ગયું એમ ને?
હા, એ ગમી ગયું, સારું છે બાઈક.
બરોબર ભાઈ. ભાઈ તો રાજુ ચાનું કહી દે ને, ચા ચા પીવડાવી દે ભાઈ.
શેઠને થોડું શૂટ પણ થવું પડે
છોટુભાઈ ચાલે આવો બે.
એમ.
બસ બસ, મારે નથી પીવી. તમને બાઈક સારું લાગ્યું ને, ગમી ગયું ને?
અરે બહુ મજા આવી બાઈકમાં.
ના, બાઈક સારું છે એમ તો, કાલે જ આવ્યું હે નવું.
ના, બાઈક સારું છે.
હમ હમ. હવે તમારે પેમેન્ટ કેવી રીતે કરશો તમે?
પેમેન્ટ તો શેઠ તો ઓનલાઈન સેવા કરતા નથી.
પણ આ હું તો કેશ સિવાય લેતો નથી.
અરે કંઈક કરો ને યાર, ઘરના માણસ છે.
ઓનલાઈન તો મારે ઓનલાઈન કામે નહીં આવે, મારે કેશ જ બધું વ્યવહાર છે.
અરે શેઠ બીજો તને વેપાર અપાવશે ભાઈ કરશન. શેઠનું
કરશનભાઈ, જો આપણે છે ને હવે બધું કેશ પેમેન્ટ થતું નથી,
હમ હમ હમ
હમ
અમારે બધું ઓનલાઈન ચાલે છે.
હમ
હું તમને ચેક આપી દઉં છું સેલ્સનો, તમે અત્યારે બેંકમાં જઈને કેશ કરી નાખજો ને, થઈ જશે.
હમ.
એ કેશ જ થઈ જાય છે, એમાં કોઈ પ્રોબ્લેમ નહીં આવે.
તો કઈ વાંધો નહીં, આપી દઉં કેશ. મારી પૈસા વાળી પાર્ટી એને પેલા બાઈક આપી દઉં, સિત્તેર વાળું એસીમાં કરાવી દઉં. હા એ બરોબર, પૈસા વાળી પાર્ટી કોમ લઈ લો. એ શેઠ, તમે પેલા બાઈક જોઈ લો ને, પેલા મસ્ત છે.
કયા?
પેલું બતાવ્યું તો ખરા,
હા, નવું નવા પેટી બાઈક પડ્યા.
શું વાત કરો?
હવે રાજુ બતાવી દે એમને.
એ બતાવવા તો ચાલો મારી સાથે ચાલો જોઈએ.
હા હા
જો આ એસી હજારમાં અને આના એક લાખ ને દસ હજાર.
હા, શું વાત કરો? બાઈક સારું લાગે, શું કેવું?
એકદમ મસ્ત બાઈક છે આ.
મગનાભાઈ, બાઈક સારું છે, પેલા કરતા તો સ્ટાન્ડર્ડ લાગે.
સારું છે? હે, આ કરી નાખી લાલાભાઈ, શું કેવું?
ચાલે ચાલે યાર, આપણા માટે આજ સારું.
ચાલો શેઠને કહી દો. આ હા લાલા, આપણે પંદર વીસ હજારનું કરવા આવ્યા હતા કરશનનું, આજે એક લાખનું કરીને જતા રહે.
શેઠ એમને એક લાખ દસ હજાર વાળું બાઈક પસંદ આવ્યું.
હા તો સારું, એક દસ વાળું આવી ગયું તો તમે લઈ જાઓ.
તો શું ચેક આપી દઈએ અમે? શું હે?
હા બરોબર,
હા,
આપી દઉં ને ચેક તમારે?
હા આપી દો.
પેન આપો, લો અહીંયા સાઈન કરી દો એક.
ઓકે,
તમે તમારી રીતે અંદર ભરી નાખજો બીજું બધું ડિટેલ.
હા
એક લાખ કેટલી છે?
દસ હજાર.
એક લાખ પંદર હજાર નો આપી દઉં, પાંચ હજાર તમને ટીપ આપું.
એવું એમ?
લો આ ચેક બેંકમાંથી કેશ કરી નાખજો, અત્યારે થઈ જશે.
હા
રિઝર્વ બેંકનું એકાઉન્ટ છે આપણું.
ઓકે,
લો તમારી પેન,
તો ચાલો
આપણે નીકળી
ચાવી આપી દે એમને રાજુ.
તો હા,
ચાલો તો મળીએ.
હા તમને કાગળ ને ચાવી આપી દે.
બીજું લેવાનું થાય એટલે હું મોકલું ગ્રાહક.
ઓકે ઓકે, હા હા ઓકે, હા હા.
હા હા કરશનભાઈ જોજો, આપણા આમ જોજો થોડું. હા,
આજે તો એક લાખ દસ હજાર વાળું બાઈક અપાવી દીધું. પાંચ હજાર આપણા પર થઈ ગયા અને મોજ પડી જાય.
બાઈક સારું ને
બાઈક સારું છે,
આપણે જઈએ એટલે ચેક ના નાખે તો સારું,
થોડુંક ઉતાવળ કરજો.
ફટાફટ જતું રહેવાનું.
હા,
ચાલો તો જઈએ.
ચાલો.
તમે ચલાવો ને મગનાભાઈ.
ના ના લાલા, તું ચલાવ ને યાર. હા, બાઈક તે લીધું ને મારે ચલાવવું.
બાઈકમાં મજા છે હો બાકી.
એમ બહુ
હા, મજા છે.
લે, જલ્દી કર, ભગાવ, શેઠ જુએ છે.
બાઈક તો જો ચાલુ થઈ ગયું ગમ દેતા.
અરે ગમ મદીન ચાલુ થાય.
ચાલો.
જવા દે, જવા દે, જલ્દી જવા દે.
શેઠ, આપણે ઓલું બાઇક તો વેચાઈ ગયું.
હા હા
આમાં પાંચ હજાર મારી ટીપ છે, એ મને આપી દો.
લે, આ ચેક કેશ કરે યાર, પછી આપી દઉં તને.
બરાબર.
હા, જા બેંકમાં જઈને કેશ લેતો.
શેઠ, આ અકાઉન્ટ તો બંધ છે.
શું વાત કરે,
હા, અને આપણે એક લાખ પંદર હજાર ગયા, ચૂનો લગાઈ ગયા,
ચૂનો લગાઈ ગયા. આપણે તો કીધું મહિનાની કમાણી, પણ આ તો આપણું મહિનાનું થઈ ગયું.
થઈ ગયું.
આપણે હે ચેક ઉપર ક્યારેય ભરોસો નહીં કરવાનો. આપણે રોકડા જ લેવાના પૈસા. ગમે તેવો મોટો શેઠ આવે, રોકડા સિવાય ધંધો કરવાનો નથી. મારું એક દસ નું કરી ગયો, પણ હું કરશન દલાલ છું. એક ત્રીસ નું ના કરું તો મારું નામ કરશન દલાલ નથી.
જો મિત્રો, અમારો વીડિયો સારો લાગ્યો હોય તો બધા કમેન્ટ કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ પણ કરવાનું ભૂલતા નહીં. અને નેક્સ્ટ વીડિયો શું ટોપિક ઉપર જોઈએ છે એ તમે કમેન્ટ બોક્સમાં તમે જરૂર લખજો.